એસસી એસટી એટ્રોસિટી એક્ટના કાયદામાં આરોપીઓની તત્કાળ ધરપકડની જોગવાઈને હળવી બનાવવાના સુપ્રીમ કોર્ટના એક નિર્ણયના પગલે સમગ્ર દેશના દલિત સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. તેના વિરોધમાં આજે અપાયેલા બંધના એલાનના પડઘા કચ્છમાં પણ ઠેર ઠેર પડ્યા છે. ભારત બંધના એલાનના પગલે ભુજ, ગાંધીધામ ઉપરાંત નખત્રાણા, મુન્દ્રા, ભચાઉ, અંજાર, માધાપર સહિતના દલિત સમાજની વસ્તી ધરાવતા શહેરી વિસ્તારો અને ગામોમાં વિરોધ રેલી, ચકાજામ કે બંધ પાડી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બીજી તરફ ભુજના જ્યુબિલી સર્કલ પાસે એકાએક કેટલાક યુવાનોએ આવેશમાં આવી જઈને ત્યાંથી પસાર થઈ રહેલ મામલતદારની કારને નિશાન બનાવીને તેનો કાચ તોડી નાખતા થોડીવાર માટે ઉત્તેજના છવાઈ હતી. જોકે પોલીસે તરત હળવો બળ પ્રયોગ કરીને ટોળાને વિખેરી નાખ્યું હતું. આ સમયે બે ત્રણ પોલીસ જવાનો અને વિરોધ કરતા યુવકો વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. દરમિયાન ભુજ શહેરના એસટી સ્ટેન્ડ, હોસ્પિટલ રોડ સહિતના વિસ્તારોમાં દુકાનો બંધ કરાવતી સમયે ક્યાંક વેપારીઓ અને કાર્યકરો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી, જેમાં ભુજના શરાબ બજારમાં નીકળેલી રેલીએ કેટલાક વેપારીઓને માર માર્યો હોવાની ફરિયાદ પણ વેપારીઓમાં ઉઠેલ છે. ખાસ કરીને આ રીતે ફરજિયાત બંધ કરીને વેપારીઓ પર હુમલાના બનાવથી ભુજની મુખ્ય બજારના વેપારીઓ હચમચી ઉઠ્યા હતા અને ભુજની બજારના વિવિધ એસોસિએશનો એક મંચ પરથી રેલી કાઢીને જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવાનું નક્કી કર્યું હતું. ત્યારે એક તરફ દલિત સમાજનું ચકાજામ જ્યુબિલી ગ્રાઉન્ડ પર ચાલુ હતું, તે દરમિયાન જ ભુજમાં વેપારીઓની પણ રેલી નીકળી. આ રેલી જ્યારે કલેક્ટર કચેરીએ પહોંચી ત્યારે વેપારીઓએ આક્રમક રીતે પોતાની રજૂઆતો કરી હતી અને જિલ્લા કલેક્ટરશ્રીને મદદ માટે જણાવ્યું હતું. ખાસ કરીને વેપારીઓ પર હુમલાના બનાવથી વેપારીઓ હચમચી ઉઠ્યા હતા. ભુજમાં જે વેપારી હુમલાનો ભોગ બન્યા છે તે વેપારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
આજે સવારે જે આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો એ કાયદો કે એના વિરોધમાં જે જે લોકો એનો સંગઠન હતો એ લોકોએ રેલી કાઢી, રેલી સ્વરૂપે ટોળા સ્વરૂપે શરાબ બજારમાં આવી અને મારી દુકાનમાં મને મારકૂટ કરેલ છે, માથામાં મને લાગેલ પણ છે અને મારા સામે મારી વાઈફ પણ બેઠેલ હતા, એમ એમને પણ ગાળો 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 આપી અને એમને પણ ધક્કો આપેલ છે. અમે એમને કીધું કે અમે તમારા સાથે જ છીએ, અમે દુકાન બંધ જ કરીએ છીએ, અમને બે મિનિટ આપો, અમે દુકાન બંધ કરીએ, કેમ કે અમારે સોના ચાંદીની દુકાન છે, અમને બંધ કરતાં બે મિનિટ લાગે. અમે એમના સાથે જ હતા ને સાથે જ છીએ, પણ આવો બધો ગુંડાગર્દી કરી ગયા અમારા સાથે, અમે એના સાથે જ હતા, પણ આ બધો ન કરવો ખપે એટલા માટે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ. બધા એસોસિએશન ભેગા છીએ, અત્યારે સાથે ઉભેલા છીએ.
જિલ્લા કલેક્ટરને શું રજૂઆત કરી?
જિલ્લા કલેક્ટર પાસે રજૂઆત કરી કે અમે અમને આવી રીતના જે તકલીફ છે એનો તમે અમને પ્રોટેક્શન આપો કે અમારી સોના ચાંદીની દુકાન બજાર કિંમતી બજાર કહેવાય, હું આવી રીતના રેલી સ્વરૂપે આવીને જો દંગા કરતા હોય તો એ સારો ન કહેવાય ને એ એ દાદાગીરી સ્વરૂપે કાં તો એ દાદાગીરી ન ચાલે માટે અમે ફરિયાદ કરવા કલેક્ટર પાસે પણ ગયા હતા અને કલેક્ટર સાહેબે પણ કીધું છે કે આવું બધું હવે નહીં થાય એવો અમે તમે ખાતરી આપીએ છીએ અને તમે પણ ચાર વાગ્યાથી દુકાન ખોલી નાખો એવો અમને મૌખિક જાણકારી આપીએ કે તમે ચાર વાગ્યાથી દુકાન ખોલી નાખજો મૌખિક.